અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જ્યોત્સનાબેન.
ગામ?
દેપાળિયા.
હવે તમને શું તકલીફ હતી?
ઢીચણમાં હબાકો આવી ગયો હતો, એ વરસથી તકલીફ હતી.
હવે કાલે એક્યુપ્રેશર કર્યું હતું?
હા.
આજે બીજો દિવસ છે.
હા.
અને ફાયદો કેટલો?
50% જેટલો છે.
દુખાવો નથી થયો?
ના.
ખાલી એક્યુપ્રેશર જ કર્યું હતું, બરાબર હે?
હા.
અને કેટલા સમયથી તકલીફ હતી?
વરસદીથી.
અને એમાં શું શું કર્યું હતું?
દવા લીધી હતી, હોમિયોપેથિકનું કર્યું હતું, પોઈન્ટ કરાવ્યા હતા, પણ ફેર પડે ને વળી પાછું થઈ જતું હતું.
હા, જામનગર દવા લેવા ગયા હતા?
હા.
રાજકોટમાં કેટલી જગ્યાએ ગયા?
રાજકોટમાં 3 જગ્યાએ.
આ ટૂંકમાં બધું કરી લીધું ને?
હા.
તો આવું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું?
ના.
વગર દવાએ એક જ દિવસમાં?
હા.
અને કેટલો ફાયદો કાયદેસર રીતે?
50%.
50% ફાયદો ને? હાલવા ચાલવામાં દુખતા નથી પગ?
એમ દુખે પણ 50% ફાયદો પડી ગયો, દુખતું હતું ને.
ઓછો ઓછો દુખાવો છે ને ટૂંકમાં પહેલાં કરતાં?
હા.
ટૂંકમાં 30% તો પાકો ને?
હા. હા.
હા, એમ બીજાને શું કહેવા માગો?
દવા કરતા કરાય એમ.
તમને ફાયદો થયો એટલે કયો.
હા.
તમે અહીંયા કેવી રીતે આવ્યા?
વિડિયા જોઈને જ આવ્યા હતા અમે.
વિડીયો જોઈને જ આવ્યા?
હા, વિડિયા જોઈને જ આવ્યા હતા.
તો બરાબર આવ્યા, ઠેકાણે આવ્યા?
હા.
એવું લાગે ને? કાલ તો એવું થતું હોય છે કે આ શું થઈ છે કેમ, આજે હવે એવું લાગે કે બરાબર આવ્યા એવું લાગે ને?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે જોઈએ પાછું કેટલું છે, શું છે, કેટલો ફાયદો, બરાબર?
હા.
અહીંથી ગયા ત્યાં 2 કલાક લગી જ રેડી જ હતા ને?
હા.
કાંઈ ન થયું?
ના.
2 કલાક પછી ધીમું ધીમું થયું.
હા, દુખાવો થયો ને ખાલી ચડી પછી.
હા, અને પાછું દિવસમાં ઓછું થયું પહેલાં કરતાં.
હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.